કેન્દ્ર અને રાજ્ય સરકાર સર્વ શિક્ષા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓને સુવિધાઓ પૂરી પાડવા કટિબદ્ધ હોવાની વાતો કરે, પરંતુ નવસારીના ગોયંદી ગામે પ્રાથમિક શાળાના બાળ વિદ્યાર્થીઓ ઉદ્ઘાટનના વાંકે નવા ઓરડામાં પ્રવેશ મેળવી શક્યા નથી અને જીવના જોખમે કરી રહ્યા છે સરસ્વતીની ઉપાસના.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે નવસારીના ગણદેવી તાલુકાના ગોયંદી ભાટલા ગામની પ્રાથમિક શાળાના, જ્યાં શાળામાં પ્રવેશતા દરવાજા પાસે સૌ ભણે સૌ આગળ વધે તેવું બોર્ડ તો લગાવેલું છે, પરંતુ વિદ્યાર્થીઓને જર્જરિત શાળામાં રહેવા મજબૂર બનવું પડ્યું છે. રાજ્ય સરકારે નવા નક્કોર છ ઓરડાઓ વિદ્યાર્થીઓ માટે બનાવ્યા છે, પરંતુ તેનું લોકાર્પણ ન થતા તે ત્રણ મહિનાથી બંધ છે અને વિદ્યાર્થીઓ ભયના ઓથ તળે અભ્યાસ કરી રહ્યા છે. શાળાની આ સ્થિતિને લઈને માત્ર શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આચાર્ય નહીં પરંતુ ગામના સરપંચ પણ વાકેફ છે.
વાયરિંગ ને પચુરણ કામ થોડુંક બાકી છે. હવે આ જે સ્કૂલનું વાયરિંગના માટે ગાંધીનગર મોકલેલું છે, પણ ગાંધીનગરથી હજુ કંઈ એની મંજૂરી આવી નથી. એ જો મંજૂરી આવીને તરત વાયરિંગ થઈ જાય તો આ જે જૂનું મકાન છે એ ઘણું જર્જરિત છે. એ જર્જરિત મકાનમાંથી અમે છોકરા ખસેડીને નવું મકાનમાં બેસી.
જે શાળાની દિવાલ છતથી માંડીને ભોંયતળિયું તમામ સ્થળો અવ્યવસ્થિત છે, જે શાળામાં સમય જીવનનું અમૂલ્ય ધન છે તેવા સુવાક્ય લખેલા છે, તે શાળાના વિદ્યાર્થીઓ આજે બાળપણના સમયનો શિક્ષણ મેળવવા સદુપયોગ કરે છે. તો વળી ગોયંદી ગામની શાળાની સ્થિતિ વિશે નવસારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મારા ખ્યાલમાંથી પણ હું એ ટીઆરપી જોડે તપાસ કરીને વહેલામાં વહેલી તકે બાળકો આપણા નવા બિલ્ડિંગમાં જતા રહે માટે પ્રયત્ન,
બિલ્ડિંગ એકદમ જર્જરિત પરિસ્થિતિમાં છે, જે ગમે ત્યારે તૂટી પડે એવી પરિસ્થિતિ.
એટલે એ હું એની તપાસ કરી અને વહેલામાં વહેલા નવા બિલ્ડિંગમાં જાય એ માટે એનું આયોજન કરતું.
આમ તો શાળામાં બાળક બાગનું ફૂલ છે તેવા સુવાક્ય પણ લખેલા છે, પરંતુ તે શાળામાં અભ્યાસ કરતા બાળકો તો શિક્ષણ ધામમાં જીવતા જાગતા મોતના તંબુમાં અભ્યાસ કરતા હોય તેમ લાગે છે. ત્યારે હવે વિદ્યાર્થી માટેના તૈયાર ઓરડામાં ક્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવી શકશે તે જોવું રહ્યું. Rajesh Rana, G S T V, Navsari.